નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ વ્યક્તિ જે છે મનસુખભાઈ રાઠોડ સાથે કુળદેવી અને માતાજી વિશે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે. જેની અંદર મિત્રો આ ચર્ચામાં બંને વચ્ચે ફૂલ કોમેડી થાય છે, કારણ કે મિત્રો આ વ્યક્તિ જે ચર્ચા કરે છે તેની અંદર મનસુખભાઈ રાઠોડ પણ સામે એવી વાતો કરે છે, જેને લઈને મિત્રો રેકોર્ડિંગમાં હસી હસીને તમારું પેટ દુખી જાય એ રીતની કોમેડી ભરી વાતો થાય છે. તો આવો સાંભળે મિત્રો આ વ્યક્તિ અને મનસુખભાઈ રાઠોડ વચ્ચે શું ચર્ચા થઈ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કલાકાર છો, ડાકના કલાકાર હતા, એ શેના હતા તમે?
હા, પૈસા ના
પૈસા ના હતા એમ?
એટલે પૈસા દે પેટ હાટું થઈને ગાઉં, મફત વગાડવા જતો તો હજી રૂપિયા દો એટલે હમણાં ગાઉં. એ મારી હિરિયાની મેલડી આવે, એ ભાઈ મારી ધનુર્વિદાની કોથળી, બાઈ મારી નમુડી આજ માણાની મૂડી, એ બાઈ મારી આંધળા આંધાની આંધળ આકડી, મારી નમુડિયા માણાની મેળી, એ બાઈ ક્યાં વહી ગઈ મારી હાયરની લેરું તો નવારી જવું.
યાર તમને એમ તમારી આગળ
જી જી ઈ બાપા પૈસા હાટો થઈને નાચે તો કૂદે તો.
તો યાર.
હલો,
હેલો,
હા બોલો.
મનસુખભાઈ બોલો.
હા,
મનસુખભાઈ, દેહુર પરમાર બોલું.
કોણ?
દેહુર પરમાર બોલું,
ક્યાં ગામથી?
ભાવનગર થી. ભાવનગર છે ને એની બાજુમાંથી બોલું.
હા, કઈ સમાજમાંથી?
એ બધી પછી વાત કરી મનસુખભાઈ, એક બધા તમને મારી
પેલા મને સરનામું તો, મારા ભાઈ સરનામું તો પૂરું દ્યો.
પણ મારી વાત તો સાંભળો તમે.
લે, એટલે સરનામું આપો પછી વાત કરો ને મજા આવે.
ઠીક હો.
હા
કઈ કઈ સમાજમાંથી એમ?
હા
હું દેવી પૂજક સમાજમાંથી બોલું, દેહુર પરમાર.
હા હા
મનસુખભાઈ રાઠોડ જ બોલો ને?
હા
મનસુખભાઈ, તમને ઘણા બધાએ ફોન કર્યા છે,
હા
પણ એ બધા અમુક આડોડાથી સીધા વાત કરતા હોય, અમુક સીધા જાણ્યા ઝપડ્યા વગર સીધી ગાળથી વાત કરતા હોય. કોઈ બી માણાની હારે વાત કરવી તો એને થોડુંક કોઈ બી કારણ વિશે બોલતા હોય છે.
હા.
તમે ઘણા ધર્મ બાબત બોલેલા, ઘણી ઘણી બધી ટિપ્પણી તમે કરેલી, પણ એનું કારણ શું છે ને શું કારણે તમે બોલો એ તમને કોઈ નહીં પૂછતા હોય. એટલા માટે હું કોઈને સામેથી ફોન નથી કરતો ભાઈ, પણ આ તો મેં જાણવા ફોન કર્યો કે આમાં હકીકત શું છે એમ.
તમે આટલું બધું સાંભળ્યું તો હજી તમને ખબર નથી
હું તમને ભાઈ હું તમને એક વાત પૂછું, એનો ખાલી જવાબ તો આપો.
એમ? નહીં, હું તમને પેલા વાત કરું.
હા બોલો.
તમે એટલા બધા ઓડિયો સાંભળ્યા તો હજી તમને ખબર નથી શું કારણે બોલે છે ને શું કારણે છે એ ખબર નથી.
હા એ તો બધી ખદાખદી યાર હાલે, નત નવી ખદાખદી હાલે.
ખદા ખદીની વાત નથી કરતો.
હવે મારી વાત સાંભળો, હું તમને હું તમને એક સવાલ પૂછું, તમે કહેશો કે ના ના એ વાત તમારી સાચી છે એમ.
ખદા ના, મારે સાંભળો, ખદા ખદીને ભૂલી જાઓ,
તમે હા બોલો.
ખદા ખદીને ભૂલી જાઓ. ક્યાં ભાઈ?
હા બોલો.
હમ.
ખદા ખદીને ભૂલી જાવ, પણ મતલબ તમે આટલા ઓડિયો સાંભળ્યા પણ તમને ખબર નથી કે આ શેમાંથી બોલે છે.
યાર હું તમને શબ્દ જે પૂછું એમાં તમે કહેજો કે ના ના એ વાત
તમે ઈ મને પાછી પૂછવાની વાત, તમે આટલું સાંભળ્યું છે પણ તમને ખબર નથી ને.
હા પણ હું જે તમને શબ્દ પૂછું એ તો મને કહેવા દો યાર, મારું તો.
એ પણ હું શબ્દ પછી શબ્દ પછી પૂછો. તમને હું એમ કહું છું કે તમે આટલું સાંભળ્યું પણ તમને ખબર નથી ને.
હાલો એ તમે તમારી વાત હું તમારી માથે ચડાવું બરોબર. તમે એમ બોલેલા કે કુળદેવી કરતા કૂતરી હારી, તો બધાને એમ છે કે આ આ હકીકત આ બધું છે, પણ એનું કારણ તો હશે ને. તમે હું લેવા તમે હું લેવા બોલો, દુનિયા કેમ નથી બોલતી?
કેમ તમે હું હું ક્યાં બોલ્યો?
તમે એમ બોલ્યા હતા બરોબર, પછી ઈ શા માટે એમ
ઈ હું નથી બોલ્યો, પણ તમે હું વાત હું નથી બોલ્યો. ઈ મેકરણ બાપા બોલ્યા.
તો કોણ બોલ્યું? મેકરણ કાકા બોલ્યા બરોબર.
ઈ મેકરણ નું છે કે કુળદેવ કરતા કૂતરી ભલી, આ બેઠી હતી દેવ બોલી નહીં ઓલીએ ભહીન આખા લતાને જગાડ્યા.
હમ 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 મનસુખભાઈ તમે યાર દેવ દેવ માતાજીને માનો કે નહીં?
કઈ માતાજી?
કોઈ બી માતાજી
કોઈ બી માતાજી એટલે
એટલે તમારી કુળદેવી કોણ છે?
મારી કુળદેવી મારી માં.
છે માતાજી કોઈ વસ્તુ માતાજી નહીં એમ?
માતાજી કોણ એમ કહું?
એમ નહીં, આજે કોઈ ધર્મ હોય, ધર્મ આપણું માતાજી હોય.
સ્ત્રી સ્ત્રી જાતિ છે ઈ જ માતાજી, ઈ જ શક્તિ.
હા એ તો હું માનું કે પોતાની માં એનાથી મોટી કોઈ માં હોય નહીં.
ખોડિયારને લઈ લ્યો એ સ્ત્રી હતા, મેલડીને લઈ લ્યો એક સ્ત્રી હતા. બધી દેવ નારી શક્તિ જ કુળદેવી, બીજી કઈ વરી પથ્થરની પેદા થઈ?
અરે તેત્રીસ કરોડ દેવતાઓ છે યાર.
કરોડ ને ભૂલી જાય મને બીજે ઓળખતો નથી. તેત્રીસ કરોડ માંથી કેટલા નામ આવડે છે? એને નામ દો છે, કેટલા નામ આવડે?
હમ એમાં તો એટલા બધા નામ ન આવે, પણ દુનિયા કે એટલે આપણે તો
દુનિયા દુનિયા તો કુવામાં પડે, આપણે ભેગું ધુબાકો થોડો મરાય.
યાર આ રીતે તમારે ન કરે ને યાર એમ.
મારે કરાય કે ન કરાય તમે? અરે ભાઈ મારે કરાય.
હમ હમ
હે
હલો
હા,
હું કયો તમે?
એ બીજા કરે ઈ આપણે કરવું ઈ જરૂરી થોડું હે.
આમ તો યાર મનસુખભાઈ તમે એમ કહો કે અમે કલાકાર, પણ કલાકાર છે ને
આ માણીની માણવાના, માણીની પથારી ફેરવવાના.
હે ભાઈ એમ જ છે ને. હમણાં તમે તમારા સમાજના થઈને યાર સમાજની પથારી ફેરવતા. હમણાં ઓલા કોક નાગદાન કોક આહિર છે એને તમે કહેતા ઓલું કાંઈક પાડો ખોવાણો ને એમાં તમે કાંઈક બોલતા હતા નથી નવું,
કયો પાડો ખવાનો?
એ કાંઈક ચરબી વાળો હોય તો અમે હરખો કાંઈક ખાવી ને એ રીતે તમે બોલતા યાર. એવું આપણા સમાજને અમુક અમુક અભડાવાની
તો આપણા તમે મુદ્દો સમજતા નથી. આ જેટલા માતાજી દેવી શક્તિ વાળા છે એ બધા ઈ જ ખાય છે.
<laughs> યાર આપણે યાર આપણા સમાજને અમથા કોઈ અભડાઈ
હા, હું કોઈ સમાજનો માણસ નથી. આપણો સમાજ કઈ આપણી સમાજ
આપણો આપણો જે સમાજ હોય અમે છીએ બરોબર, દેવી પૂજક છીએ, તમે દલિત છો પણ
એ કોઈ સમાજ થોડો છે. એ તો તમારે તમારી રીતે. બાકી માનવ સમાજ એક સમાજ,
હમ
માણસની જાતિ એક છે, માનવ જાતિ એક.
હમ હમ હમ
એમાં પછી સ્ત્રી પુરુષની બે જાતિ આવે.
તો તો યાર તો તમે ગમે એના ફોન આવે કેમ જય માતાજી બોલો છો?
જય માતાજી કોઈ દેવી થોડી છે.
તો
હે
હમણાં ઓલું કાંક કોકનો ફોન આવ્યો તો મેં હમણાં કે તમારું એક રેકોર્ડિંગ સાંભળ્યું, એમ કોઈ કે સામે કીધું કે જય માતાજી, તમે બોલ્યા જય માતાજી, તો જય માતાજી નહીં જય કૂતરી બોલે ને ભાઈ.
અરે તો ઈ એમાંય બોલે જય કૂતરી, તો એ દે કૂતરી એ દેવી છે યાર.
તો ભાઈ તમે મારી વાત ખોટી ન લગાડો યાર, હું સાચી વાત.
ઉભા હાંભળો હાંભળો, એ હાંભળો, એ હડકાઈ માતાજી છે ને એની દે એને કૂતરી એ પૂજાય તો એ કૂતરી દેવી નો ગણાય.
તો ભાઈ તમે પેલા તમારા ગળામાં જે ઓલું પેન્ડલ પહેરેલું હતું એ પેલા માતાજીનું નામનું નતું?
એટલે હું ડાકલા વગાડતો હું તો હજી વગાડું છું. એ બાઈ મારી દાઢાળી મેલડી રમાર, બાઈ મારી જીણ કુડી મેલડી, ઈ મારી ઈ કલા છે, ઈ કોઈ દેવી થોડી છે.
મનસુખભાઈ મારી વાત સાંભળો, હું મને એટલી તમારી માં દાજ ને કે એની કોઈ કમી નહીં, પણ એક વસ્તુ હમણાં મેં સાંભળ્યા કેડે મને એમ થયું કે નહીં રેડી છે. તમે જે બોલેલા હમણાં અમારા સમાજ વિશે તમે એક બોલ્યા ઓલા આપણે શું નામ આવડા
ક્યાં
કાઠી આવડા, શું નામ કાઠી આવડા આવડા હું નાગદાન નહીં ઓલો એ કાઠીએ તમને સવાલ પૂછેલો, તમે પછી મેલડીના ઇતિહાસ વિશે કીધેલું એને કે ક્યાંથી મેલડી ઉત્પન્ન થયેલી એમ.
ઈ અમે જાણી છીએ, બધી કઈ છીએ કે ઈ બધી વસ્તુ તમારા મનની એક શાંત કરવાનું સાધન છે.
હમ
દેવી શક્તિમાં.
હકુભા કાઠી, હકુભા કાઠીને હમણાં જે તમે કીધું અમારા આ મેલડી ક્યાંથી ઉત્પન્ન થયેલી એ સાંભળ્યું મેં, હમણાં મને મજા આવી હતી, મેં કીધું આજ તો ફોન કરવો છે એમ.
હા જો સાંભળો સાંભળો, ઈ ઈ છે ને ઈ જાતિ ભેદભાવ માટે મેં એનો ઇતિહાસ આપ્યો તો જગમાલ વાહણીયો છે ને જગમાલ ઈ ખારી ખાવડનો રાજા હતો અને ગોમતડી છે ઈ દેવી પૂજકની છોકરી હતી.
તો યાર એ રીતે રાખો ને, હિન્દુનો શું લ્યા વિરોધ કરો? હમ હા સાચી વાત. હા
હે પછી એને પાણી પીધું, પાણી પીધું એટલે એને કીધું કે ભાઈ તમે જાતે કેવા, એટલે ઓલી ગોમતડીએ કીધું કે ભાઈ પાણી પીધા પછી જાત પૂછાય નહીં, તો પાણી પીધા પહેલા પૂછવું જોઈએ.
હમ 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 હા સાચી વાત ને.
પછી એની એના રૂપને મોહી ગયો અને રૂપને મોયો ને તઈ એને મેલડીનું ઝીલણીયું ગવાનું.
હમ
એ રૂપને મોયો સગલો રૂપને મોયો રે, એ મારો જગમાલો મારી રૂપને મોયો, આ ગોમતને મોયો સગલો ગોમતને મોયો રે, એ મારો જગમાલો આજે ગોમતને મોયો. ઈ પ્રેમ હતો.
<laughs>
એ ભાઈ ઈ એક પ્રેમ હતો. પ્રેમ તો અટાણે કરી હતી તો એ કરતા હતા, અટાણે નથી કરતા.
કરે ને અત્યારે બધા કરે યાર.
હા અટાણે કરાય, પ્રેમ વગેરે હાલે જ નહીં. જો ભાઈ જેને પ્રેમ નહીં કરી શકતા, જેના સંગમાં સ્ત્રી નહીં હોય, ઈ બધાય દુખી થયા કે જીઓ તોરલ કાઠિયાણી રે, એ તારી સુખ સુખની રહી ગઈ રે ભલાયું રે મહારાણી ધર્મ, આ જીઓ તોરલ એ કાઠિયાણી રે, આ પેલા તે જુગમાં રાજા હરિચંદ્ર સીધા જેના સંગમાં તારા મતી રાણી રે. એમ છે ભાઈ,
હમ હમ હમ
આમાં બધાયના સંગમાં એક એક સ્ત્રી હતી. જો એ સ્ત્રી નો હતો જેસલ જાડેજાને સંગમાં તો તોળી આવી તો જેસલ તરી ગયો.
હમ સાચી સાચી વાત.
ભાઈ તમને કહું જેટલા જો તમને કહું જસમા લોડણ, તમે જો બધાય માલોન રૂપાદે, આ બધાએ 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 જોડી જોડી સજોડીની ભક્તિ.
હમ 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 હમ
હા, એટલે એ બધી ભાઈ સતી જેના જેના સંગમાં સારી સ્ત્રી ન હોય એ કોઈ દી પુરુષ અમર ન બને. જેને પુરુષ મહાન બનવું હોય તો મારે આજે હું મહાન બન્યો એ કોઈ જગતથી નથી બન્યો. મારી મારી પત્ની છે ને એ ઘરમાં સ્ત્રી એટલું સહન કરે છે કે એને મને ઉજળો બનાવ્યો. એને રિહામણા કાઢ્યા હોત ને એને ઘરે ભવાડા કર્યા હોત તો અટાણે આ સાંભળવાનું મેલ પડતું ને મારી રામલીલા ઘરે ખૂટી ન હોત.
હમ.
તો અટાણે ઈ હાલતું મનસુખભાઈ ભાઈ રિહામણા છે ઈ આવતી ને.
પણ અમુક અમુક જે તમે વાતો કરતા એ તમારી હાચી છે, પણ અમુક ધર્મ બાબતથી તમે અમુક ટાણે
પણ ધર્મ કયો ધર્મ એમ કહું છું તો ધર્મમાં જાણતા હોય તો કયો ને તમે ધર્મ ધર્મ પણ કયો ધર્મ?
ધર્મ યાર તમે જે વસ્તુ કહો કે આ વસ્તુ મારી વાત મારી વાત મારા
એમ નહીં એમ નહીં ધર્મ પણ હાલો હું નથી જાણતો તો ઈ કયો ધર્મ ને મારે માનવો જોઈએ ઈ બતાવો.
પણ અમુક ભુવા જે છે હું એમની હું મારી વાત
એમ નહીં, જો તમે ભાઈ ગોળ ગોળ વાત ન કરો, ફુવા ભરાડાની વાત જવા દો, એ તો બધા સીનારવા હોય. હું તમને એમ કહું છું કે ધર્મ કયો માનવો જોઈએ, કયા ધર્મની વાત કરો?
મારા મારી વાત સાંભળો મનસુખભાઈ, હું તમારી જેમ અમુક ખોટીના જે ભુવા છે એને તો હું નથી માનતો, પણ અમુક ભુવા બે પારખા લીધા.
હું ખોટીનાની વાત નથી કરતો ને હાચી સાંભળો, હું આશા કહું તમે અત્યારે કીધું ધર્મની, પણ કયો ધર્મ મને ઈ કયો.
હા, માતાજી ધર્મ એમ ધર્મ તો હોય ને માતાજી.
એટલે તોય માતાજી ધર્મ, એટલે માતાજી મા માંથી પેદા થયા ઈ તો ધર્મ છે. કયો ધર્મ?
તો તમે કેમ દાખલો દીધો ઓલાને મેલડી વિશેનો યાર?
કેમ ઈ તો ઈ ઈ ઈ ઇતિહાસ નથી, પ્રેમ હતો જગમલને પ્રેમ થઈ ગયો પાણી પીવામાંથી, પછી ના પછી મહાન બનાવી મેલડીને.
પણ મેં ખરી ને એમ નહીં, મેલડી તો ખરી ને યાર.
તોય આખી વાત સમજતા નથી. એલા એને મેલડી શું કરી એને એનો ઇતિહાસ બતાવ્યો, મેં મેલડીના નામથી મારે પ્રેમ થઈ ગયો. ઈ તો ખારી ખબડનો રાજા હતો, તો અટાણે બધા પ્રેમ કરે દેવીઓના નામ જ કરે છે.
તો તમે પેલા એમ તો તમે તો તમે પહેલેથી કલાકાર છો, ડાકના કલાકાર હતા, એ શેના હતા તમે?
હા, પૈસા ના
પૈસા ના હતા એમ?
એટલે પૈસા દે પેટ હાટું થઈને હું મફત બગાડવા જતો તો હજી રૂપિયા દો એટલે હમણાં ગાવ. એ મારી હિરિયાની મેલડી આવે, એ ભાઈ મારી ધનુર્વિદાની કોથળી, બાઈ મારી નમૂડી આજ માણાની મૂડી હું, એ બાઈ મારી આંધળા આંધાની આંધળ આકડી મારી નમૂડી આ માણાની મેળી, એ બાઈ ક્યાં વહી ગઈ મારી હાયરની લેરું તો નવારી જવું.
યાર તમારા એમ તમારી આગળ તો અમારા વાળા જેમ પડ્યા જ છે યાર. પણ હું તમને એમ કહું છું કે તમારો તમારી સીમે તમારા દલિત સમાજ કેટલો ધર્મ ને બધો માને,
એટલે કયો દલિત સમાજ? દલિત શેમાં આવે?
તમારો સમાજ કયો છે વળી?
અમારો એકય સમાજ જ નથી, તો હું તમને વાત કરું છું.
હમ તો તમે સમાજ બાર જ છો.
અરે હું માનવ સમાજમાં આવું યાર.
હમ
બરાબર. તમે બે જો અમારે વાંકણ બોટાદમાં એલડી મકવાણા છે ને,
હમ
નગરપાલિકાના પ્રમુખ છે,
હમ
મહાનગરપાલિકાના અત્યારે માજી પ્રમુખ છે.
હમ
એના ઘરમાં દેવી પૂજકની બાઈ છે.
હમ હમ
એને ત્રણ ચાર છોકરા થયા કાયદેસર અમારી નાતમાં બધે તમારે તમારી ભેગા ભળી જાય ને એવા થયા. તો એમાં એ કાંઈ કનેક્ટ કરવા વાંધો ન આવ્યો, ભાઈ આ તો હારું દેવી પૂજકની છોકરીને અમે આ કર્યું તો હવે આનું શું કરવું?
હા
અને છોકરા હારા ત્રાહા આવ્યા, બોખા આવ્યા, કાંઈ ત્રાહા બાંગા આવ્યા, કાયદેસર કલૈયા કુંવર જેવા જ આવ્યા.
હમ
એમાં કઈ વાંધો નથી. હવે તો તમે કેમ ધર્મને કરો છો ને જાતિ બતાવીને એનું
યાર અત્યારે આ બધા આગળ એ બધા જે નિયમ કરીને ગયા એ પ્રમાણે જ રહેવું જોઈએ ને.
નિયમ ભાઈ આગલા કરી ગયા ને તઈ તો ખાવા ખીચડીયું નહોતી. અટણ અમે રાજા થઈને રખડી છીએ. નિયમ પ્રમાણે તમે તમે જીવો, અમારે જીવવું નથી.
ના ના યાર, એવું ધર્મ
અમારા તો અત્યારે રાજા બન્યા જેવું છે, બાદશાહ બન્યા જેવું છે. અમારા આગળના રિયા ગઢા જે ઢહડીને મર્યા ને એવું અમારે મરવું નથી, તમે મરો.
તો હું એ મનસુખભાઈ, હું મારા સમાજને કહું છું કે ગઢિયા.
તોય તમે સમાજને તમે તો જો આગળના ગઢા કરી ગયા, એને એને થીગડું મારવા નહોતું, સારું લુગડું પહેરવા નહોતું. અટાણે તમે આઠસો રૂપિયા હજાર રૂપિયા જોડી પહેરી ભાઈ, મારે એવા સોના માર નથી પહેરવા.
હા, સાચી વાત
હા તમે પહેરો અને મજા કરો ભાઈ, બોવાળા વધારો, દાઢીઓ વધારો, ધૂણો એ તમે કરો, અમારે કરવું નથી. અટાણે તમારે સૂટ બૂટમાં રખડવું છે, સૂટ બૂટમાં જ રખડવું છે.
યાર. હું મારા સમાજને ઘણું કહું કે આ વાહે મારી વાત તો સાંભળો યાર, તમે ખોટી જ જાઓ એક વાર.
એ તમે કયો કે ન કયો એ પછીની વાત છે, પણ તમે અટાણે
મને હું મારા સમાજ,
મારી વાત સાંભળો ભાઈ, અટાણે બે ધારી તલવાર હકલો ન્યા મને વાંધો પડે. બે ધારી તલવાર નહીં, સમાજને કહેતા હો તો એમાં ખુલ્લું પડીને જ કહેવું પડે. પછી આપણે દેવી શક્તિની વાતો કરતી જવી છે ને પછી પાછું સધર્મની વાતો કરવી. બે ધારી તલવાર નો હાલે ભાઈ, એક તલવાર.
મેં તો આ તમને એક ધર્મ બાબત જે તમે ટીપો આંકો ને એટલે આ તમારું ખોટું થાય યાર.
હા એ પણ ધર્મ ક્યાં ધર્મ બાબત છે? એ કયો ધર્મ છે?
કાયદે
મારું હું એમ કઉ છું એ ખોટું થાય છે, એ કયો ધર્મ એમ કઉ છું.
તમે કૃષ્ણ ભગવાન મારા નાથ વિશે બોલતા યાર કે કાનુડો, મારી વાત સાંભળો
તોય તોય કૃષ્ણ ભગવાનની વાતો કરો તમે, ને કૃષ્ણ ભગવાન બોલતા જ આવડે છે, પણ કૃષ્ણ ભગવાનને ઠપકા દીધા છે કે તારી પાસે નહીં પ્રધાન, તને કોણ સમજાવે સાંભળા.
ભાઈ, એમ એના વિશે તમે એમ નહીં, તમે મારી વાત સાંભળો, તમે એક યુટ્યુબ ની કમાણી માટે તમે એના વિશે
એ ભાઈ જો સાંભળો, એ ભાઈ એ સાંભળો, મારા ઓડિયો છે ને પચીસ થી ત્રીસ ચેનલ વાળા ચરાવે, મેં કોઈનામાં કોમેન્ટ નથી મારી કે કોઈનામાં મેં કોપીરાઇટ નથી આપ્યું. હું સેલર વાળાની વાતો કરો તમે, હજી હજી તમને કાંઈ ખબર નથી ને ઘીહોડાના માર્ગ આલ્યા જાવ છો
યાર યાર, એમ નહીં, કૃષ્ણ ભગવાન વિશે તમે એવું બોલી જાઓ.
તો તમે હજી. હા તો ભાઈ તમે એક એક શબ્દમાં બધે ખોટા પડો કે આટલી ચેનલો વાળા ચડાવે છે, એક ચેનલ વાળો કે કે મનસુખ રાઠોડની આમાં કોપીરાઇટની કોપી મારી એમ.
હમ હમ.
જો મારે કમાવાનું જ હોય તો હું કોઈને કોપીરાઇટ ન આપું ભાઈ, મારા ઓડિયો બીજાએ ન ચડાવવા. આ તમારી હારે વાત કરું છું ને એ બીજી ચેનલ વાળા ચડાવવા, મનસુખ ગોવિંદ નો ચડાવે.
હું યાર હું તમારે હાસી જ વાત કરું પણ તમને અમુક ઊંધી લાગતી છે, અમુક
પપ્પા ના તમે અઢળા તો ભાઈ જો એ ભાઈ જેવું મોઢા સાંભળો, જેવું મોઢામાં સારું લાગ્યું એવું બોલી નાખી ને ઈથી કઈ રૂડા ન લાગી હોય.
વાત. હા, હાચી
હા ઈ ઈ શબ્દ કચરામાં વયો જાય.
હાચી હાચી વાત છે યાર.
હા ઈ શબ્દની તુલના લ્યો તો તમે કમાવા માટે કમાવા માટે તો તમે કરી લો ને કમાવા માટે, હું કમાવું છું તમે કમાવા માંડો.
અમુક કરવું યાર મારો ભાઈ, તમે એમ કે કૃષ્ણ ભગવાન વિશે તમે નથી બોલો કરે.
કૃષ્ણ ભગવાન છે ઈ તમે એ ભાઈ જો ઈ તમારા મોઢે જ બોલે કૃષ્ણ ભગવાન શું કીધું છે ને તમે શું કરો છો મને કયો દી. હાલો હાલો બોલો બોલો, કૃષ્ણની વાતો કરો છો ને એ બીજી વાતો ન કરો તમે, બીજા આડે નહીં.
હમ તમે એમ કેતા, એમ નહીં, તમે એમ કેતા કૃષ્ણ ભગવાન,
તમે કૃષ્ણ ભગવાન મારો નાથ, હવે તમારા નાથે શું કીધું છે મને કયો.
એના લીધે તો અમારા ગાડા હાલે યાર.
તોય બીજી ભાઈ ઘી માર્ક ચડો મારે ખોટે ખોલા, ખાલી મારો નાથ કરતા આવડ્યું એટલે નાથ થઈ ગયો. ખાય આ મારી બાઈ છે કઈ, આ બાયડી છે કઈ એમ બાઈ પલવાઈ ન જાય અને એમ બાઈ નો થઈ જાય, એની ભેગું જિંદગી કાઢો તઈ એને અર્ધાંગના કહેવાય.
એમ નહીં, એના લીધે તો અમારા ગાડા એના લીધે.
એટલે ચાર ફેરા પડી ગયો તો ગટી થાય પાછી સુધી રહે બીજા લઈને વહી ગઈ હોય, એને અર્ધાંગના કહેવાય, એને સીનાર્યું કહેવાય અમારા મત પ્રમાણે.
હા, એ તો સાચી વાત છે ને તમારી.
હા, એટલે તમે ખાલી નાથની વાતો ન કરો.
એને
કાળિયા ઠાકરે કીધું છે, તમે એકેય કર્યું નથી, ખાલી ઈ કમાવા માટે થઈને માલો કાલિયો ઠાકર. હવે આપણે હાલા મારવાના, આપણે ભૂંડાઈના ધંધા કરવાના, એમાં કાળિયા ઠાકરને વશમાં લેવો ક્યાંથી ભેગું થાય?
એમ નહીં, કમાવાનું તો તમે, અમે કોઈ
હું છે
કમાવાનું તમે આ બધી હાજરી છે.
અમે તો તમને જે કહી છીએ ખુલ્લું બોલી છીએ ભાઈ, કે ભગવાનના નામે ભગવાનના નામે સરી ખાઓ, માત મેલડીના નામે સરી ખાઓ, સાવંડના નામે સરી ખાઓ, દેવી શક્તિના નામે સરી ખાઓ, આપણે ધંધા કરવા ભૂંડાના.
બાકી અમે હું તો બોલું તો ત્યારે
હવે એને પાછી વાતો કરવી માતાજીની બે ક્યાં તેલ. અમે તો ખુલ્લું કહીએ છીએ કે ભાઈ ઉભા રે, પ્રેમ કરવો હોય તમે કોને ના પાડી? તો તમે હું કામ દેવીઓના નામે ધૂણતા ધૂણતા કોકની બાયું હારી આંખું મારો છો?
હા, એ તો યાર સમાજ
પછી દેવી શક્તિ ને આપલો ધલામાં સિનારવાના ઉપરાણા લઈને નીકળો ને પાછા તમે કહો કે અમે દેવી શક્તિ. હું દેવી શક્તિ?
હું અડધા ભુવા ખોટી થઈ ના હું તો
ભાઈ હું તમે બીજી વાત, અત્યારે તમે જે વાત કરી હોય ધર્મબારાની વાત કરી તો એ ધર્મના નામે જ સિનારવા કર્યા, કઈ મારા બાપાના નામે નથી કર્યા.
એ અડધા ખોટા બધું.
હું ભાઈ હાથા હોય તો એને ફોન કરાવજો. તમારા મનમાં કોઈ અટણ સુધીમાં તમે એકાદો હાસો જોયો જોયો હોય તો મને ફોન કરાવો ને, હું બધી હારે વાત જ કરું છું. હાસો ભૂવો એની હારે વાત કરાવજો. મને આ આંધળો બેરો કરી દે, મૂંગો બેરો કરી દે. હે, અવાજ આમાં કપાઈ જાય છે થોડોક. અને હાલો,
મનસુખભાઈ,
હા,
આખું ટીપણું તેલનું યાર મેકવાનું નહીં, એની મલપા આખો ભુવા બે જાય એવા તમને ભુવા હું બતાવું તમારી સમાજ.
પણ તેલમાં હું કામ બેહી જાવ છો? તેલમાં બે તમારા બાપનું વળશે કામ? કાંઈક હોનાની લાગડીઓ કાઢો ને, ચટણી કાઢી દે ને કંકુ કાઢી દે ને, આ કામ તમારે માય મારવું છે?
ભાઈ એ તો અંધશ્રદ્ધા વાળા એ ખૂટી ના યાર.
કાંઈક ડીઝલ કાઢી દે ને, એમને અટાણે ડીઝલ ડીઝલ કાઢજો ને, કંકુ કાઢો તો ડીઝલ કાઢો ને, પેટ્રોલ કાઢો. લે તેલના ટાંકામ કરી દે, તેલના ટાંકામ કરી તમારા બાપના મોવારા છે.
તમે તમે કહેતા યાર તમે ઓલા એમ નહીં
આપણે તેલના ટાંકામાં હું બેહી જાય, લાવો લ્યો તેલમાં બેહી જાય.
ભાઈ તેલ ને ઘાસ.
લ્યો આને તેલમાં બે તો આવડ્યું. કંકુ કાઢી દે, કંકુ કાઢવા કરતા પેટ્રોલ ડીઝલ કાઢો ને.
ભાઈ એ તો તમે ઓલા ભોળા વિશે એવી વાત કરી તમે ભોળા
તો કહીએ ભોળાની ભાઈ, અમારે અત્યારે પેટ્રોલ ડીઝલ ની જરૂર છે. તમે ભૂવો કોઈ હોય ને તો મારે તેલ નથી પકડવું, કંકુ નથી જોતું, મારે પેટ્રોલ ડીઝલ ની જરૂર છે.
તમે એ
ભૂવાને કઈ કાઢ ક્યાંથી કાઢે?
ભાઈ એ તો મારી વાત સાંભળો,
હેઠેથી કાઢ્યો હાલ છે ને વાહથી કાઢ્યો હાલ છે.
મારી વાત સાંભળો મનસુખભાઈ, હવે મારે યાર હરખું તમારે સામું થવું જોઈએ. તમે તો યાર આ તો ઘાસ લેટ ને તેલ ક્યાં ભેગું કરવું એ રીતની વાત કરો છો. ઓલા ભોળા વિશે કે તમે
એટલે કઈ કહે લે તેલમાં બેહી જાય ઉપર. ભાઈ તમે શું કીધું? કઈ આખું બેરલ તેલનું ભરો ને અંદર બેહી જાય તો બેહી જાય.
મારી વાત તો સાંભળો યાર.
જાય મારા બાપા, મારે શું લેવા દેવા? અહીંયા મારે જરૂર ડીઝલ ની છે.
તમે ઓલા એમ નહીં મનસુખભાઈ, તમે ઓલા ભોળા દિવસે યાર બોલતા કે ભોળા દિવસે દાન બાપુ એમાં એટલી એમ નહીં
ભોળા દ્વારા ભોળા દ્વારા બાપા એ મારો આના ભોળા દ્વારા મારું કઈ કરી લેતો નથી. મારું કોઈ કઈ કરી લે, મેં મોટા મોટો દેવ હું છું.
મારી વાત સાંભળો, તમે ભોળા વિશે એમ કહેતા, તમે ભોળા વિશે એમ બોલતા કે ભોળા દ્વાળાના હાસ હોય તો એ કહો કે મારા છોકરાને વહુને ગધેડો જન્મે.
આ બધા દેવ બધા મારી કરતા નાના.
હવે એ ક્યાં છે ગધેડો જન્માવી શકે?
तो हमें तो खबर है मानव की जात मानव इंसान की औलाद इंसान ही होती है, वो तो हम जानते हैं।
ગધાડાનું ગધાડાના પેટનું રાખવું કેમ આપણા પેટની મારી પાસે એમ?
अरे यार वो तो हम जानते हैं, हम तो ऐसा बोल रहे हैं कि इंसान की औलाद में गधे होना चाहिए।
હા, એમ નહીં, એવું કયું ધર્મ છે કે તમે એવા પાર કાઢ્યો સાહેબ?
मेरी बात सुन लो, तेरी मेरी बात सुनो तुम, मैं आपको क्या बता रहा हूँ
એમ નહીં, ભોળા દ્વાળા બાપુ છે, ભોળા દ્વાળા બાપુને હું માનું છું, ભોળા દ્વાળા બાપુને હું દિલથી માનું છું.
तुम, अरे भैया मेरी बात सुनो, भैया तुम मेरी बात सुनो, मैं आपको क्या बताऊं, कोई देवी शक्ति है तो मेरे को बताओ ना, जो इंसान की औलाद में गद्दा होना चाहिए।
હમ યાર એ ક્યાં ગાય અને તેલ ભેગું કરવા જવું મારો ભાઈ એમ.
हाँ आपको देवी को बोलो हिंदी में बात करें। मेरी बात सुनो, आप हिंदी में बात बताइए। अब आपकी देवी को, आपका धर्म को,
ગધાડા, મારી વાત હવે ગધાડો આપણા આપણે આપણા છોકરાની બાઈની અંદર ગધેડાનું યાર કેમ રે, એ રાખવું કેમ?
मैं मैं ऐसा नहीं बोल रहा हूँ, मेरी बात सुनो तुम भाई।
મારે એ નાનું એવું પેટ ને એની માટે ગધાડો રાખવો કેમ?
अरे साहब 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 मेरी बात सुनो, तुम धर्म को पूछ लो और हिंदी में बात कीजिए। अब मेरी देवी है ना वो हिंदी में आ गई है, अब थोड़ा एक पैर ऊंचा चली गई है, अब मेरी देवी हिंदी में बात कर रही है। आपकी देवी को बता दो, मेरे मेरे से हिंदी में बात बताओ।
बस पर तुम हिंदी में बात करोगे तो मैं तो यार हाउ दे, देसी हूँ, मैं कैसे तुमको हिंदी में बात करता हूँ?
मैं देसी, अरे आपकी देवी को बोलो ना यार, आपकी माता को बोलो हिंदी में सिखा दे, हिंदी में बात कीजिए। आपकी देवी को और आपका धर्म को बताओ। आप मैं हिंदी में, मैं उर्दू में, मैं हिंदी में, इंग्लिश में बात करता हूँ, तुम मेरी देवी को और धर्म को बोल दो।
हाँ, मारी बात सांभळो, अब तो मैं अब तो मैं मर्द बोल रहा हूँ, अब मैं कोई धर्म नहीं बोल रहा हूँ।
नहीं मैं अभी अभी आपकी देवी को नहीं, मेरी बात सुनो। अरे साहब मेरी बात सुनो, अब मराठी में बात करना है, मेरी देवी मराठी भी है। साईं बाबा बात करे आपके सामने, मराठी में साईं बाबा बात करे।
हम्म तो मेरी तुम तुम्हारी देवी तो मराठी बोलेगा, तो हम तो अकेले देवी नहीं बोलता है, हम तो मनुष्य आदमी बोलता है।
अरे यार वो ऐसी बात है, देवी को भी टाटिया फूट फूट हो रहा है।
मेरी बात सुनो,
क्या बोलता है बाबा, हिंदी मत बोलिए भैया, बाबा हिंदी मत बोलिए, शुद्ध हिंदी में बात कीजिए यार। अब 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 मेरी देवी है ना वो हिंदी में आ गई, काली देवी आ गई है, कलकत्ता वाली।
हाँ हमारी देवी, ओ मैं देवी नहीं बोलता हूँ, मेरी मेरी बात सुनो, मैं देवी मैं देवी नहीं बोलता हूँ, मैं मनुष्य बोलता हूँ, मैं मनुष्य बोलता हूँ, मैं देवी नहीं हूँ।
नहीं नहीं मैं कलकत्ता वाली कलकत्ता वाली बात कर रही हूँ। मनुष्य क्या यार मराठी में बोलिए। चलो काय झालं मग आता करा, काय करायचं सांगा मला. आलो मग तुमची देवीला सांगून राहिलं, मग आता मी काय सांगतो मला सांगा तुम्ही.
तुम तो तुम तो अभी तो तुम मैम ऐसे कह रहा था कि कोई देवी हो ही नहीं सकता, तो અત્યારે कैसे देवी आ गया?
काय म्हणून राहिलो दादा तुम्ही, तुम्ही माली बात सांगा. आता साईबाबा महाराष्ट्रमध्ये आलाय, मग आता मराठी में वाचता, मग आता माझ्याकडं साईबाबा आलाय, आता साईबाबा शिर्डीच्या माझ्याकडे आला आहे, तुम्ही माझ्या आता मराठीला वाद करा, એટલે मला तुम्हाला समज, તમારા ધર્માला काय सांगून राहिलं, तुमची देवीला सांगून राहिलं, तुम्हाला कुठं सांगायचं त्याला बधा सगळं सांगा. मग काय सांगतो
મનસુખ ભાઈ મારી વાત યાર, મારો ભાઈ તમે સાંભળો, હું હું કહું, હું નથી સમજતો, હું તો
मग आता मराठीमध्ये बोलायचं, आता मारा धर्म फरलं, आता माझ्या धर्म आहे ना
હું તમે બોલું એ સમજતો નથી યાર. તમે મારી વાત સાંભળો, તમે અમુક વાત ખોટી છે એ હું તમને સાબુતી કરીને બતાવું.
काय કાકા આ બધી હવે આ તમે દેવ ઉભા રે તો જરીક દેવીને પૂછો ને તો માતાજીને પૂછી લ્યો કે ભાઈ આ શેમાં બોલે છે, કે માતાજીને ભાષા બધી હરકી હોય ને, અહીંયાથી જાઓ પાકિસ્તાનમાં જાઓ તો દેવી શક્તિને તો ખબર પડે ને. દેવી દેવી હારે વાત કરો કે મારી આ કઈ જાતો
એમ થોડા કોઈ માતાજી ધર્મ યાર આપણને, તમે જે પેલા કહેતા કે અત્યારે હીરિયા લાજુડી ને હીરી કેવા થોડા અત્યારે છે યાર, તે અત્યારે એ રીતે વાત કરીએ કે
દેખી ખોલી
હમ
ત્યાં પાછળ થઈ આના નાનું શું લેવા દેવા. હાલો લ્યો લગાડો લગાડો.
હમ મનસુખભાઈ અમુક મારી વાત સાંભળો.
એ ભાઈ કાંઈ વાંધો નહીં, હવે તમે રાખી દો. હા
તમને તમને એમ હશે કે આને જધવા માટે ફોન કર્યો, જધવા માટે નહીં. તમે જે તમારા શબ્દોથી તમે બોલો એ હું સાબિત કરીને બતાવું છું. તમે એમ કહો છો કે મારા છોકરાની વહુને ગધેડાનો જન્મ થવો જોઈએ.
આ તમારે તમારી તમારી ભાષા તમે બોટાદ ના છો ને?
હું તો ભાવનગરની બાજુનો છું.
હા, પણ તમારી ભાષા જે આ બોલી કીધી ને એ બોટાદ બાજુની છે. બાઈઓ ને છોકરીઓ બધું એવું બોલે. અમારે આ બાજુ ગાળ થાય. હા, અમારે આ બાજુ અભદ્ર વાણી કહેવાય.
હા યાર, એમ તમે કહો કે અમારા છોકરાની વહુને ગધેડો જન્મવો પડે, પણ કઈ રીતે આવે? એનું પેટ તો હોવું જોઈએ ને સામું એવું ગધાડો અંદર રહે એવું.
ભાઈ ઈ તો દેવી શક્તિ દે ને લા, ઈ તો માતાજીને દેવો છે ને.
હે
બાકી અમાર ઘરે છોકરો જ આવે એ તમે કહી દઉં છું.
હા હા.
બાકી કોઈ હુરો પૂરો દેવિયું ભૂંડાઈ ગયું એકેય હોય તો ગધેડો દે, બાકી ગધેડા હારે સંભોગ કરાવો તો ગધેડો જ આવે.
હમ એ તો હું એ કહેવા માંગુ છું.
હા, કેમ કે ઈ બિયારણ ઈ બિયારણ ગધેડાનું છે. અને અમે તો ખબર છે અમારું બી છે કાકા, એમાં ઘટે નહીં કાંઈ. કાકા અમે રાવડી રાઠોડ, એ અમે રાવડી રાઠોડ, અમે રાઠોડ નું બિયારણ જ ઊંચું આવે કાકા.
તમે જે શબ્દ બોલો છો ગધાડા પાસે જવું પડે, હું એમ કહું. હમ હમ હમ.
તો પછી એમાં ઘટે કઈ?
હા યાર, આ આ તમે યાર આ બહુ ભૂલ થઈ ગઈ તમને જલમાં યાર. કોકે કોકને જતવા માટે જલમાં તમે આ દુનિયામાં
હે હા, હવે ઈ તો ભાઈ દેવી શક્તિ ને કયો ને બંધ કરાવી દે. એમાં તમારે ક્યાં પીડા કર્યા છે? મેલડીને કોકને મોકલો ને, તમારે દેવી શક્તિ હોય ને કઈક અમે સમજી લેવું બે.
છે. હા હા.
હા, બાકી હું બોલું, તમે ખોટા દુખી થાવમાં. માતાજીને જે કોઈ હોય પરસો પીર પેકંબર ઓલિયા ફોલિયા જે કાંઈ હોય એ બધાને મોકલો, એ એની હારે હું સમજી લે. બાકી તમે તમ તાર કાંઈ જોર કરો માં, દેવી શક્તિ સીનામાં કાંઈ પાવર હોય એને મોકલો ને. તમારી તો કેપેસિટી નથી એવું તમે કહી દીધું.
તમે યાર અમદાવાદ કયો છો કે હાઈકોર્ટ ની સામે છે, નકર તો અમે અડી ન જઈ તમને.
એટલે તમે હું અડી શકો, તમે તમારા ઘરનું મારા ભાઈ ધ્યાન રાખો એટલે સારું જ છે.
તો
અડી શકો એમ હોય.
મનસુખભાઈ મનસુખભાઈ મારી વાત સાંભળો યાર, માતાજીના સોગન ખાઈને વાત કરું, તમારી માથે મને બહુ દાય ચડે યાર.
હવે મને પૂછો તો હું ભાઈ ઓલો લેવો હે હે
તમારી માથે મને બહુ દાય ચડે એમ યાર.
તે ભલે ને ચડે, બધા જ ચડતી હોય તો હજી લાવે લેવાય લાવે.
કારણ કે કારણ કે સાચી વાત છે, હું તમારી વાત
હા, તમારા ઓલા હતા ઈ જ ને. અને ડીઝલ ના બે લાવ. હાલો,
હા બોલો બોલો.
એ કાંઈ વાંધો નહીં, હાલો રાખી દે. તમારે તમારો તમારો ફોટો મોકલો. હાલો, તમારો ફોટો મોકલો.
કાંઈ નહીં, મેકલો. હાલો તમે.
હે, તમારો ફોટો મોકલો.
હા વાંધો નહીં. હા વાંધો નહીં.
દેવી શક્તિને હમણાં જો ભૂકા કાઢ નાખું.
હા વાંધો નહીં. હા
હાલો, હમણાં હું મેલડીને ડમકારા બોલાવીને મૂકું જો કે આ આ દેવી પૂજકના ભાઈ. તમારું નામ શું કીધું?
કમાણી કાંઈક સારું આવે એવું કરી નાખો. મારું રેકોર્ડિંગ ચડાવવું છે તમારે એમ ને?
એટલે રેકોર્ડિંગ તો તમે ફોન કર્યો છે એટલે તમારે આમાં અટાણે તો ફાઇટ એટલી હોય.
કાંઈ નહીં કાંઈ નહીં, હું મેકલું.
કેમ કે આટલી બધી મારી આટલી બધી સાંભળો સાંભળો આટલી બધી સિફાસોડી કરી અને અમે આ બધું પડ્યું રાખી તમારી વેલ્યુલેશન નથી ને.
હાલો મારો ફોટો.
આ તો મારા મારી શબ્દની છે સાહેબ.
હા સાચી વાત. હાલો મેકલું હું.
હા, અને એમાં જગત લેનારા આવી છે ને એ લઈ જા, પછી એમાં ખેલ હાકરી આવી છે એ પાછા એ એવું કરશે, એનાથી અમારે કોઈ મતલબ નથી. બાકી મારા મારી શબ્દની છે.
હમ હમ.
હા, આ તો શબ્દની તુલના કરનારા હોય, બાકી કઈ ગધે સે ગધા મિલે તો લતમ લતા હોતે હૈ, ઉસકી ક્યા બાત હૈ યાર.
કાંઈ નહીં, હાલો.
हम्म हिंदी में आप बात करता हो तो हिंदी में तो मैं समझ में नहीं रहा यार।
હા, એટલે ગધાડાની વાત નથી. કાંઈ વાંધો નહીં, બાબા હિન્દી બોલો તો હાલ છે ને, હું તો ગુજરાતી છું, તમે હું કેમ ટેન્શન લ્યો? આ તો મારા પૈણમાં માતાજી આવી હોય ને એટલે હું હિન્દી ને એવું બોલો. મને સાંઈ બાબા પૈણમાં આવે એટલે મરાઠી બોલતો હતો, કેમ કે હું માતાજીનો ભૂવો છું. ધર્મ, હા, તમારી પાસે ધર્મ તો હતું નહીં, મારી પાસે ધર્મ હતું એટલે મને બધા દેવ આવ્યા.
આવ્યું છે એમ
તમારી પાસે એક આવ્યા. હાલો નકર સાંઈ બાબા લેવો, નકર હું લેવો. હાલો મરાઠીમાં હજી
એટલે તમને દેવ આવી ગયું તો એમ પંજમાં.
સાહેબ દેવ બધા દેવ વાતું કરતા હતા. મારામાં ધર્મ છે, તમારામાં ધર્મ હોય તો આવે નહીં. મારામાં ધર્મ હતું બધા આવીને ઉભા રહ્યા.
યાર મારે તો એક ન આવ્યું, મને તો એક ન આવ્યું
હજી તમે હજી તમે સાંભળો, હજી તમે મારા મહારાષ્ટ્રના જેટલા ભગવાન છે ને જેટલા દેવ છે બધા મારા પૈણમાં આવે. હાલો મરાઠીમાં વાત કરો, તમે વાત કરો. હાલો, કેમ કે એ તો બધા મરાઠી હતા. જો સાંઈ બાબા મરાઠી, સાંઈ બાબા મહારાષ્ટ્રના હતા.
મનસુખભાઈ, મને તો યાર એ કે મારી વાત સાંભળો જ ખરા યાર, મને તો યાર પોઈન્ટમાં જ ન આવ્યું એક કે
હે, એ તમે નો આવે એટલી વાત છે. હું ધર્મ વાળો છું અને તમે ધર્મ વગરના છો. તમે ખાલી ધર્મના ફાંકા મારો છો, હું ધર્મ લઈને બેઠો છું.
તમે કાંઈક સરખું પૂછતા હશો
હા એમ, એટલે અમે તો ધર્મના આખો નિશો ઊંચો નીચો કરીને ઓગારીને પી ગયો હું, એટલે અમે બધું કરી શકીએ.
એટલે હિન્દીમાં વાત કરતા એમ ને તમે?
ના, એ તો માતાજી આવ્યા હતા.
હા, પણ એટલે આવતા એમ ને. હું તો મારા મત કોઈ આવ્યું નથી એટલે હું નતો વાત કરી શકતો એમ ને.
હા હે ભાઈ,
બાકી મને એક યાર તમારો શબ્દ બહુ ખટકે. આજે તમે છે ને જે ગધાડા વિશે બોલ્યા ને એ વસ્તુ બહુ ખોટું એમ.
ના ના, બહુ બહુ હાસી વાત કરી,
હે
હાસી બહુ વાત કરી.
હમ હમ કારણ કે યાર કોઈ બી એવો એવો ભૂવો ગુજરાતી મારે તો થોડા જ કઈ ગધાડા યાર જન્મે, ગધાડા જન્મવા માટે તો ગધાડા પાસે જવું પડે આપણે એમ.
હમ આપડે તમે એટલે એ તો અમે જાણીએ છીએ.
હમ
હા એમ, એટલે ગધાડા નહીં ઓલાદ ગધાડા થાય એટલે એ તો અમે જાણીએ છીએ. એ તો હું તમને કહું છું કે ભાઈ ઇન્સાન કી ઓલાદ ઇન્સાની હોતી હે, ગધે કી ઓલાદ ગધે હોતી હે.
હા એ સાચી વાત.
ઈ તો ઈ તો બિયારણમાં થશે. સિંહની ઓલાદ હોય તો સિંહ જ થાય, કાંઈ એને કૂતરાને શિયાળિયા નો આવે.
હા ના તો સિંહ જ થાય ને યાર.
હા હા, એ પછી તો ભાઈ એ તો એની જાત જ છે, એનું બિયારણ જ છે.
હમ
હા, અટાણે બીટી બિયારણ કપાસનું છે એકવીસો રૂપિયા થેલી.
મનસુખભાઈ ઓલાનો નંબર મળશે એક?
કેનો?
ઓલા જયેશ પંડ્યાનો નંબર મળશે?
જયંતભાઈ પંડ્યાનો નંબર તો મળે જ ને બધીને. પણ
એટલું એક કામ કરજો, એનો નંબર મને યાર આપો ને તો હું તમને ફોટો મોકલું તમારો.
ના, એ તમે નંબર ન દેવાય. તમે અહીંયા અમારી હારે પતરેણી મેની પતરેણા, એટલે એવો ધંધો ન કરે.
ના ના એનું તો મારે એક બીજું કામ છે.
એ કાંઈ ન કરાય ભાઈ. આ કેમ કે અટાણે મારું માથું ખાઈ ગયા પછી એવડે જયંતભાઈ ને હેરાન કરો, એટલે અમારે આ લપ કરવાની ને એ તો ઉપાડે નહીં, એ તો એડવોકેટ છે.
જયેશભાઈ હા હા એનું કામ હતું યાર મારે ખાસ કરીને.
હા, પણ એ વકીલ છે એટલે ઈ ઈ ફોન ન ઉપાડે.
હમ હમ.
બરોબર.